જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં રામાયણની કથા સાંભળશું. મિત્રો, ભગવાન શ્રી રામના જન્મની કથા તો આપણે બધાએ સાંભળી જ હશે, પરંતુ આ વિડીયોમાં આપણે ભગવાન શ્રી રામના પિતા સૂર્યવંશી રાજા દશરથની કથા સાંભળશું, જેની ગણના સૂર્યવંશના મહાન ચક્રવર્તી રાજાઓમાં થાય છે. આધુનિક સમાજની પેઢીઓને ભૂતકાળની કથા વિસરાઈ ન જાય એ હેતુથી આ વિડીયોમાં આપણે ભગવાન શ્રી રામના પિતા રાજા દશરથના જન્મની કથાનું સુંદર વર્ણન સાંભળશું. બાવીસ તારીખે અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરની પ્રતિષ્ઠા છે, તો એ પ્રસંગની ખુશીમાં પણ આ સુંદર કથાનું આપણે રસપાન આ વિડીયોમાં કરીશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સાંભળશું ભગવાન શ્રી રામના પિતા સૂર્યવંશી રાજા દશરથની કથા. સૂર્યવંશમાં રઘુ નામના રાજા હતા. એ રાજાને ત્યાં દશરથ નામના પુત્રનો જન્મ થયો. તેના જન્મ પ્રસંગે રાજ્યમાં ઘણો જ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. ઋષિઓ, બ્રાહ્મણોએ બાળકને શુભ આશીર્વાદ આપ્યા હતા. રાજા અજે રાજ્યમાં પ્રજાને દાન દક્ષિણા અને મીઠા ભોજનોનો પ્રસાદ વહેંચ્યો હતો. રાજ્યમાં સુખડ ચંદન અને કેસરના સુગંધમય જળથી ઋષિઓનો અભિષેક કરવામાં આવ્યો હતો. દશરથને યજ્ઞોપવિત સંસ્કાર આપ્યા. દશરથે ક્ષત્રિય બ્રાહ્મણ તરીકે વિદ્યાભ્યાસ કર્યો હતો. તેમણે વશિષ્ઠ, વિશ્વામિત્ર તથા ગર્ગ ઋષિ પાસેથી ઉત્તમ વિદ્યા જ્ઞાન મેળવ્યું હતું. તેઓ દ્રશ્ય અને ઐશ્વર્ય અદ્રશ્ય જ્ઞાનના મહાન યોગી હતા. તેઓ વેદ જ્ઞાનના, શસ્ત્રો, આયુધ વિદ્યા અને આત્મજ્ઞાનના પ્રખર વિદ્વાન હતા. તેઓ વિષ્ણુ ભક્ત હતા, પરંતુ શિવની તપસ્યા કરી અનેક વરદાનો મેળવ્યા હતા. તેઓ યુદ્ધ કળામાં પ્રવીણ તથા શૂરવીર હતા. શબ્દ, સામ્ય, યોગ, ધ્વનિ, છંદ, જળ, અગ્નિ, વાયુ, મોહંસ, બાણવિદ્યા અને અનેક આયુધો, શાસ્ત્રોના તથા મંત્ર શક્તિના શ્રેષ્ઠ શાસ્ત્રોના મહાન લડાયક રાજા હતા. તેઓ શિકારના મહાન શોખીન હતા. તેઓનું દેહ લાલિત્ય મહાન, પ્રચંડ, અદ્ભુત અને ઐશ્વર્યયુક્ત હતું. તેથી તેઓને દેહ સૂર્ય સમાન તેજથી પ્રકાશતો હતો. તેમણે અનેક યુદ્ધો કરી રાજ્યની સીમા ઘણી વધારી હતી. દશરથની યુવાન વય થતાં રાજા અજે દશરથનો રાજ્યાભિષેક કર્યો અને કાશીના રાજા સત્યાંકની કન્યા કૌશલ્યા સાથે પાણીગ્રહણ કરાવ્યું. રાજા અજ વૃદ્ધા અવસ્થામાં પ્રભુમય જીવન ગાળવા જંગલમાં ભક્તિ કરવા ચાલ્યા ગયા. રાજા દશરથ અને કૌશલ્ય એમ બંને પતિ પત્ની સુંદર સ્વરૂપવાન હતા. તેઓ વેદ જ્ઞાન, પ્રભુ ભક્તિ તથા પ્રભુ સેવામય રહેતા હતા. રાજા દશરથ અને કૌશલ્યા પતિ પત્ની થયા તે પણ પૂર્વ સમયનું એક રહસ્ય છે. સ્વયંભૂ મન્વંતર યુગમાં બ્રહ્માએ સ્વયંભૂમનું પ્રજાપતિને તથા શતરૂપા સ્ત્રીને ઉત્પન્ન કર્યા હતા. તેઓ સૃષ્ટિના પ્રથમ પતિ પત્ની તથા રાજા હતા.
તેઓએ બે પુત્રો અને બે કન્યાઓને ઉત્પન્ન કરી હતી. તેમના પુત્રોના નામ પ્રિયવ્રત અને ઉત્તાનપાદ હતા. પ્રિયવ્રતે કદર્મની પુત્રી કન્યા સાથે પાણી ગ્રહણ કર્યું હતું. પ્રિયવ્રત અને કન્યાએ અગ્નિધ્ર, અગ્નિબાહુ, વપુષ્માન, ધૃતિમાન, મેઘા, મેઘાતિથિ, ભવ્ય, સવન, પુત્ર, જ્યોતિષ્માન નામના દસ પુત્રો ઉત્પન્ન કર્યા હતા. જ્યારે ઉત્તાનપાદે સુરુચિ તથા સુનીતિ સાથે પાણી ગ્રહણ કર્યું હતું. બંને પતિ પત્નીઓથી ઉત્તમ અને ધ્રુવ નામે પુત્રો થયા હતા. સ્વયંભૂ મનુની બે કન્યાઓના નામ પ્રસૂતિ અને આકૃતિ હતા. પ્રસૂતિને દક્ષ પ્રજાપતિ સાથે પરણાવી અને તેમણે ચોવીસ કન્યાઓ ઉત્પન્ન કરી હતી. જ્યારે આકૃતિને રુચિ પ્રજાપતિ સાથે પરણાવી તેમણે યજ્ઞ તથા દક્ષિણા નામનું જોડકું ઉત્પન્ન કર્યું હતું. સ્વયંભૂમનું પ્રજાપતિ તથા શતરૂપાએ પોતાના પરિવારનું સુંદર નિર્માણ કરી બંને પતિ પત્ની પ્રભુની તપસ્યા કરવા જંગલમાં આશ્રમ બનાવી રહેવા લાગ્યા. પ્રભુના દર્શન કરવા સ્વયંભૂમનું અને પત્ની શતરૂપાએ આહાર કર્યા વગર છ હજાર વર્ષ તપ કર્યું. પછી ફક્ત વાયુ ઉપર રહીને સાત હજાર વર્ષ તપ કર્યું, પરંતુ પ્રભુ મળ્યા નહીં. ત્યારે તેમણે આહાર, વાયુ, જળ સર્વનો ત્યાગ કરી દસ હજાર વર્ષ તપ કર્યું. આટલા કઠિન અને હજારો વર્ષના તપના લીધે રાજા રાણીના શરીરમાંથી લોહી માંસ જેવું કાંઈ રહ્યું નહીં. ફક્ત હાડપિંજર અને તેની પર માટીના રાફડા જામી ગયા. માટીના રાફડાઓમાં ઉદયના દરો હોવાથી રાજા રાણીના હાડકાં અને લોહી માંસ નામે પણ ન રહ્યું. ભક્તિની સીમા હદ વટાવી ગઈ અને પ્રભુ પ્રસન્ન થઈ દર્શન આપવા આવ્યા. પ્રભુના હાથનો સ્પર્શ થતાં જ રાજા રાણીના શરીર યથાવત થઈ ગયા અને પ્રભુએ કહ્યું, હે રાજન, જાગૃત થાવ. તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું. આપ વરદાન માંગો. રાજાએ કહ્યું, હે સૃષ્ટિના નાથ, આપના ચરણ કમળોના દર્શન કરી મારી સર્વે મનોકામના પૂર્ણ થઈ ગઈ, પરંતુ મનમાં એક મોટી લાલસા છે. તે પૂરી થવી સરળ છે, પરંતુ અત્યંત કઠણ કહી શકાય તેમ નથી. હે સ્વામી, આપના માટે પૂર્ણ કરવી પણ ઘણી સરળ છે. હે સ્વામી, આપ તો અંતર્યામી છો, તેથી આપ જાણો પણ છો કે મારા તે મનોરથોને તમે પૂર્ણ કરો. પ્રભુએ કહ્યું, હે રાજન, સંકોચ છોડીને કહો, આપ જે માંગો તે આપીશ. મારા માટે તમને આપવા જેવું કાંઈ અશક્ય નથી. ત્યારે રાજને કહ્યું, હે પ્રભુ, આપના જેવા પુત્રની ઈચ્છા રાખું છું. પ્રભુએ કહ્યું, હે રાજન, મને તમારા જેવો પિતા ક્યાંથી મળે? હું તમારા પુત્ર રૂપે અવતાર ધારણ કરીશ. શતરૂપા પણ હાથ જોડીને પ્રભુને નેત્રના પલકારા માર્યા સિવાય એક નજરે અગાઢ દર્શન કરી રહ્યા હતા. પ્રભુએ દેવી શતરૂપાને કહ્યું કે હે દેવી, આપની ભક્તિથી અને આપને આપના પતિવ્રતાના તપથી હું ઘણો પ્રસન્ન થયો છું. તમે પણ વરદાન માંગો. ત્યારે દેવી શતરૂપાએ કહ્યું કે હે પ્રભુ, હું આપના દર્શન કરીને પાવન થઈ છું અને મારા પતિએ જે માંગ્યું તે મને પ્રિય છે. પ્રભુ, અમને સુખ, શાંતિ, ભક્તિ, પ્રેમ, જ્ઞાન અને પૂર્ણ આદર્શોની રહેણી કરણી કૃપા કરીને આપશો. બીજી વિનંતી એ છે કે પ્રભુ, અમને તમારા ચરણોમાં એવી પ્રીતિ થાય કે જેવી પુત્ર ઉપર પિતાની પ્રીતિ થાય છે. પ્રભુએ કહ્યું, હે દેવી, હું તમને વરદાન આપું છું કે રાજા સ્વયંભૂ ત્રેતાયુગમાં અયોધ્યાપુરી નગરીમાં સૂર્યવંશી કુળમાં રાજા દશરથ તરીકે અવતાર ધારણ કરશે અને પતિ પત્ની તરીકેના સંબંધો થશે. હું આપને ત્યાં આપના પુત્ર તરીકે અવતાર ધારણ કરી રામ તરીકે પ્રજ્વલિત થઈશ. આ મારું વચન અચળ નિશ્ચલ છે. આપ હવે સ્વર્ગમાં અમરાપુરી નગરીમાં જઈ પવિત્ર કર્મોનું ફળ ભોગવો અને ત્રેતાયુગની રાહ જુઓ, કહીને પ્રભુ અંતર્ધ્યાન થઈ ગયા. સ્વયંભૂ મન્વંતર યુગમાં સ્વયંભૂમનું પ્રજાપતિ અને શતરૂપાએ સ્વર્ગમાં અમરાપુરીમાં કર્મફળ ભોગવી ત્રેતાયુગમાં સૂર્યવંશી અજરાજાને ત્યાં પુત્ર તરીકે અવતાર લીધો, જ્યારે શતરૂપાએ કાશીના રાજા સત્યાંગને ત્યાં કન્યા તરીકે અવતાર ધારણ કર્યો. સમય જતાં તેઓના પતિ પત્ની તરીકેના સંબંધો સ્થાપિત થયા. પતિ પત્ની તરીકે સુંદર સમય પસાર કરવા લાગ્યા. રાજા દશરથ અને કૌશલ્યાને ઘણો સમય થયો, પરંતુ સંતાન પ્રાપ્તિ થઈ ન હતી. રાજા દશરથના પ્રેમભર્યા જીવન અને સુંદર સ્વભાવને લીધે તેમણે બીજી બે પત્નીઓ કરી હતી. તેમના નામ સુમિત્રા અને કૈકેયી હતા. તેમની ત્રણેય પત્નીઓ ઘણા સંપ આનંદથી સુખ શાંતિથી રહેતી હતી. તેઓ રાજા દશરથની ઘણી સેવા કરતી. દશરથ રાજા પત્ની કૈકેયી ઉપર વધુ મોહિત થયેલા હતા. કૈકેયીનું દેહ સ્વરૂપ અતિ લોભામણું મોહક હતું. તેની વાકચાતુર્યના ઘણી પ્રેમાળ અને મોહક હતી. અમુક સમયે રાજા યુદ્ધમાં જતા ત્યારે પોતાની માનીતી રાણી કૈકેયીને સાથે પણ લઈ જતા. રાજા કૈકેયીના પ્રેમમાં એટલા ડૂબી ગયા હતા કે તેમના કક્ષમાં વધુ સમય રહેતા હતા. રાજાને ત્રણ રાણીઓ હતી, પરંતુ સંતાન પ્રાપ્તિ થઈ ન હતી. તેથી રાજા ઘણા ચિંતાતુર રહેતા હતા. ત્રણેય રાણીઓ રાજાને ખૂબ જ પ્રેમ સેવા કરતી. દશરથ રાજા સંતાન પ્રાપ્તિ માટે ઋષિઓને, બ્રાહ્મણોને ખૂબ દાન દક્ષિણા પણ આપતા તથા ધર્મના કાર્ય, હોમ, હવન, યજ્ઞો પણ કરાવતા. સૂર્યવંશી રાજા દશરથ મહાન પરાક્રમી, શૂરવીર અને જ્ઞાન ચક્રવર્તી રાજા હતા. તેઓની રાજ્યસભામાં અનેક જ્ઞાની વિદ્વાનો, પંડિતો, ઋષિઓની સભાઓ ભરાતી અને જ્ઞાન ધર્મની ચર્ચાઓ, શાસ્ત્રાર્થ તથા વિચાર વિનિમય કરતા. તેઓનો સભા મંડપ હંમેશા જ્ઞાનીઓથી ભરપૂર રહેતો. તેઓની પાસે અનેક ઋષિઓ, વિદ્વાનો જ્ઞાન મેળવવા આવતા. ભગવાન વેદ વ્યાસના પુત્ર શુકદેવજી રાજા દશરથ પાસે જ્ઞાન મેળવવા આવ્યા હતા. તેઓ દરેક વિષય ઇન્દ્રિયોનો ઉપભોગ કરતા, પણ તેઓ ઇન્દ્રિયોને નિયંત્રણ શક્તિથી કાબૂમાં રાખી શકતા.
તેઓએ રાજસૂય યજ્ઞ, વાજપેયી યજ્ઞ, ગોમેધ યજ્ઞ, અશ્વમેઘ યજ્ઞ, વિષ્ણુ યજ્ઞ, યશસ્કર યજ્ઞ, ભૂમિદ યજ્ઞ, પૂર્ત યજ્ઞ, ફલદ યજ્ઞ, ઋષિ યજ્ઞ, વરુણ યજ્ઞ, કંડક યજ્ઞ, વેરીમર્દન યજ્ઞ, ધર્મયજ્ઞ, પાપમોચન યજ્ઞ, બ્રાહ્મણી કર્મયજ્ઞ અને માનવ કલ્યાણકારી શાંતિ યજ્ઞ જેવા અનેક પ્રકારના યજ્ઞો કર્યા હતા. તેઓ ધર્મના અધિષ્ઠાતાઓને, ઋષિઓ, પંડિતો, બ્રાહ્મણોને શ્રેષ્ઠ દાન દક્ષિણા, ભેટ સોગાદો આપતા હતા. તેઓ ઋષિઓ અને પ્રજા પ્રત્યે ખૂબ જ પ્રેમ, માન, સન્માન, આદર ભાવ રાખતા હતા. દશરથ રાજા ધર્મમાં, જ્ઞાનમાં જેટલા ઓતપ્રોત રહેતા હતા તેટલા પોતાના અંગત જીવનમાં પણ સંપૂર્ણ રસ ધરાવતા. તેઓ પોતાની ત્રણેય પત્નીઓને કૌશલ્યા, સુમિત્રા, કૈકેયીને માન સન્માન સાથે પ્રેમ આપતા. આજની એકવીસમી સદીમાં લોકો શ્રેષ્ઠ બંગલો બનાવે છે તો તેમાં બેઠક room, dining room, study room, store room, bedroom, નોકરોનો room, watchman room હોય છે, પરંતુ સગવડતા હોય તો ઘરના દરેક સભ્યના અલગ અલગ રૂમ, તેથી વધુ સગવડ હોય તો ભવ્ય બાથરૂમ હોય છે, જેમાં સૂતા સૂતા પણ સ્નાન કરી શકાય છે. આથી પણ વધુ સગવડો હોય તો બંગલાના ભવ્ય પ્રાંગણમાં ફુવારો, બગીચો, પાળેલા કૂતરાના રૂમ હોય છે. જ્યારે તે યુગમાં રાજા દશરથે પોતાની રાણીઓ માટે અલગ અલગ મહાન ભવ્ય મહેલ કક્ષો બનાવ્યા હતા, જે બધી જ સગવડોથી ભરપૂર હતા અને સાથે સાથે તેમણે રાણીઓના અંતઃપુરમાં બધા જ કક્ષોની વચ્ચે એક મહાન કક્ષ બંધાવ્યો હતો, જેને કોપ ભવન નામ આપવામાં આવ્યું હતું. મહેલમાં રહેતા કોઈ પણ રાણીને કોઈ પણ જાતનું મન દુઃખ થયું હોય કે કોઈ વાતથી દુઃખી હોય કે કોઈની સાથે અસ્પષ્ટ વ્યવહાર વર્તન થયું હોય અને રાજાને ફરિયાદ કરવી હોય તો તે રાત્રિના સમયે કોપ ભવનમાં હાજરી આપે છે અને તેના પ્રશ્નોનું નિરાકરણ ન થાય ત્યાં સુધી તે કોપ ભવનમાં જ રહે છે. રાજા દશરથ પણ રાત્રિના સમયે રોજ સૂતા પહેલાં કોપ ભવનનું પ્રત્યક્ષ નિરીક્ષણ કરતા અને જો કોઈ કોપ ભવનમાં હોય તો તેના પ્રશ્નનું નિરાકરણ કરીને જ તેઓ પોતાના સુવાના કક્ષમાં જતા. દશરથ રાજા ન્યાય કર્મમાં પણ મહાન હતા. પોતાની પ્રજાને પોતાના ન્યાયથી કોઈ પણ જાતનો ભેદ, ભરમ કે શંકા ન રહે તેની પણ ખૂબ કાળજી રાખતા. પોતાની પ્રજાના કલ્યાણકારી કાર્યમાં તેઓ સતત કાર્યશીલ રહેતા. પોતાની પ્રજા કોઈ વાતે દુઃખી ન રહે તે જાણવા માટે તેઓ અમુક સમયે રાત્રિ વખતે વેશ પલટો કરી નગર ચર્ચા સાંભળવા નીકળતા હતા અને પ્રજાને સતત ન્યાય આપતા હતા. તેઓ સત્યના અને ધર્મના વધુ આગ્રહી હતા.
દશરથ રાજા શિકારના પણ શોખીન હતા. એક સમયે રાજા શિકાર કરવા નીકળ્યા અને સાથે પોતાની વહાલી સૌથી નાની રાણી કૈકેયીને સાથે લેતા ગયા. જંગલમાં શિકાર કરતા કરતા રાજાને શસ્ત્રની ધાર વાગવાથી આંગળી ઉપર ઘસરકો થવાથી લોહી નીકળવા લાગ્યું. કૈકેયીની નજર પડતા જ તરત પોતાની સાડીનો છેડો ફાડી રાજાની આંગળી પર પાટો બાંધી દીધો અને પોતાની મધુર વાણીથી રાજાને સાંત્વન આપ્યું. રાજા કૈકેયીના પ્રેમભર્યા વર્તનથી પ્રસન્ન થઈ ગયા અને પ્રેમથી કહ્યું, હે પ્રાણપ્રિયા રાણી, હું તમારા પર ખૂબ પ્રસન્ન થયો છું. હું તમને મારી પ્રસન્નતાથી વરદાન માંગવા કહું છું. તમારે જે વરદાન માંગવું હોય તે માંગો, હું આપવા માટે તૈયાર છું. ત્યારે રાણીએ કહ્યું, હે સ્વામીનાથ, આપ મારા હૃદયમાં વસો છો, પછી મારે વરદાનની શી જરૂર હોય? મારે કોઈ વરદાન માંગવાની જરૂર નથી. રાજાએ કહ્યું, હે પ્રિય સજની, તારે વરદાનની કોઈ જરૂર નથી તે સત્ય છે, પરંતુ મારા મનને આનંદિત કરવા તમારે જરૂર કંઈક માંગવું જ પડશે. ત્યારે રાણીએ કહ્યું કે હે પ્રાણનાથ, હું તમારી પાસે એક વરદાન માંગુ છું, પણ તે બાકી રહેશે. જ્યારે મારે ભીડ પડશે ત્યારે માંગીશ, પણ આપ ખાતરી આપો કે આપેલું વરદાન નિશ્ચિત સફળ રહેશે. રાજાએ કહ્યું કે વહાલ સોઈ પ્રાણેશ્વરી, મારું આપેલું વરદાન નિશ્ચિત સફળ રહેશે. તેવું સત્ય વચની એક વચની સૂર્યવંશી રાજા વચન આપે છે અને રાજા રાણી શિકાર કરી પોતાના મહેલમાં પાછા આવે છે. આ પ્રમાણે ભગવાન શ્રીરામના પિતા સૂર્યવંશી રાજા દશરથના જન્મની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી રામની જય. મિત્રો, આ કથા એ આપણી ભારતીય સંસ્કૃતિનો અમર વારસો છે, જેનું રસપાન દરેકે એકવાર તો કરવું જ જોઈએ, જેથી કરીને આપણી ભારતીય સંસ્કૃતિનો જે અમર વારસો છે, આપણી જે કથાઓ છે તે વિસરાઈ ન જાય. એ માટે આ કથા તમારા મિત્રો, તમારા સ્નેહીજનોને, પરિવારજનોને જરૂરથી શેર કરજો. જો કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટમાં જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો, આ કથા તમે પહેલીવાર સાંભળી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.